રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈને આવ્યા છીએ શનિવાર 24 જાન્યુઆરી 2026નું મેષ રાશિથી મીન રાશિના તમામ રાશિઓનું દૈનિક રાશિફળ વિસ્તૃત, સરળ અને ઉપયોગી માર્ગદર્શન સાથે. તો ચાલો જાણીએ આજનો દિવસ તમારા માટે શું સંદેશ લઈને આવ્યો છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસ વધારનારો રહેશે. કામકાજમાં નવી જવાબદારીઓ મળશે, જે ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતને વખાણશે. વેપારમાં અટકેલા કામ આગળ વધશે. પરિવાર સાથે સમય વિતાવશો તો માનસિક શાંતિ મળશે. આરોગ્યની દ્રષ્ટિએ માથાનો દુખાવો અથવા થાક અનુભવાઈ શકે છે. આરામ લેવો જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ તેમજ શુભ અંક છે 9. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ ધૈર્ય અને સમજદારીથી કામ લેવાનો છે. આર્થિક બાબતોમાં સાવચેતી રાખો, ફિજુલ ખર્ચ ટાળો. કોઈ જૂનો મિત્ર સંપર્ક કરશે. વેપારમાં નાનો પરંતુ સ્થિર લાભ મળશે. જીવન સાથીની સાથે મતભેદ થઈ શકે છે, શાંતિથી વાતચીત કરો. આરોગ્ય સામાન્ય રહેશે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ સંચાર અને બુદ્ધિ માટે ઉત્તમ રહેલો છે. લેખન, મીડિયા, શિક્ષણ અથવા માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે લાભદાયક દિવસ રહેશે. નવી યોજના શરૂ કરી શકો છો. પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. પ્રેમ જીવનમાં મધુરતા વધશે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક રીતે આજે તમે થોડા સંવેદનશીલ રહી શકો છો. પરિવારના પ્રશ્નો મનને ચિંતિત કરશે, પરંતુ તમારે સમજદારીથી ઉકેલ આવશે. નોકરીમાં કામનું દબાણ વધશે. પૈસાની બાબતમાં સાવચેત રહો. આરોગ્યમાં પેટ સંબંધિત સમસ્યા થઈ શકે છે, તો ખાણીપીણીમાં ધ્યાન રાખો. આજનો શુભ રંગ છે સફેદ તેમજ શુભ અંક છે 2.
પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ માન સન્માન અને સફળતાનો રહેલો છે. રાજકીય અથવા સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે શુભ સમાચાર મળશે. નોકરીમાં પ્રમોશન અથવા નવી તક મળી શકે છે. વેપારમાં લાભ થશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરશો. આરોગ્ય ઉત્તમ રહેશે. આજનો શુભ રંગ છે સોનેરી ગોલ્ડન તેમજ આજનો શુભ અંક છે 1. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ આયોજન અને વ્યવસ્થા માટે ઉત્તમ રહેલો છે. અધૂરા કામ પૂર્ણ થશે. નોકરીમાં બદલાવની સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ છે. જીવનસાથી સાથે સંબંધ મજબૂત થશે. આરોગ્યમાં પીઠ અથવા કમરના દુખાવાની શક્યતા રહેલી છે, તો સારવાર કરાવી શુભ રહેશે. શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 4. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સંતુલન જાળવવાનો છે. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓનો સહયોગ પ્રાપ્ત થશે. વેપારમાં ભાગીદારીથી લાભ થશે. પ્રેમ જીવનમાં સારા ફળો મળી શકે છે. આર્થિક સ્થિતિ સુધરશે. આરોગ્ય સામાન્ય રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે 6. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ રહસ્ય અને આંતરિક શક્તિનો રહેલો છે. મહત્વપૂર્ણ નિર્ણય લેવો હોય તો આત્મવિશ્વાસ રાખો. નોકરીમાં જવાબદારી વધશે. ગુપ્ત સૂત્રોથી સાવધાન રહો. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. આરોગ્યમાં બ્લડ પ્રેશર અંગે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે 8. નવમી રાશિ છે ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, હ તેમજ ઢ. આજનો દિવસ પ્રવાસ અને નવી તકનો સંકેત આપે છે. નોકરી અથવા વ્યવસાયમાં વિસ્તરણ શક્ય છે. ધાર્મિક કાર્યમાં રસ વધશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો દિવસ. આરોગ્ય એકદમ સારું રહેશે, પરંતુ થાક ટાળો. શુભ રંગ છે પીળો તેમજ શુભ અંક છે 3. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજનો દિવસ મહેનત અને ધીરજ માગે છે. કાર્યક્ષેત્રમાં અડચણો આવશે, પરંતુ અંતે સફળતા મળશે. આર્થિક બાબતોમાં સુધારો થશે. પરિવાર તરફથી જવાબદારી વધી શકે છે. આરોગ્યમાં સાંધાનો દુખાવો થઈ શકે છે. શુભ રંગ છે ભૂરો તેમજ શુભ અંક છે 10. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ નવી વિચારધારાનો છે. ટેકનોલોજી અથવા નવીન કાર્યમાં લાભ મળી શકે છે. મિત્રો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. પ્રેમ જીવનમાં નવા વળાંક આવશે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો શુભ રંગ છે આસમાની તેમજ આજનો શુભ અંક છે 11. 12મી રાશિ, છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ આધ્યાત્મિકતા અને શાંતિનો રહેલો છે. મન પ્રસન્ન રહેશે. નોકરીમાં સ્થિરતા મળશે. વેપારમાં નફો થશે. પરિવાર સાથે સુખદ સમય પસાર કરશો. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે પીળો તેમજ શુભ અંક છે 12. પ્રિય દર્શક મિત્રો, આ રાશિફળ તમને ઉપયોગી લાગ્યું હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવી જ રોજિંદી ભવિષ્યવાણી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. Radhe Radhe, જય શ્રી Krishna.
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast. Sleepless nights and headaches stack. Restlessness to hell.